નમસ્કાર દર્શક મિત્રો, હું ચેતનભાઈ છત્રોલા તમારું હાર્દિક સ્વાગત કરું છું આપની જ યુટ્યુબ ચેનલમાં Glow Green Biotech રિઝલ્ટમાં. અત્યારે આપણે એવી જગ્યાએ એક ખેડૂત પાસે આવ્યા છીએ કે જેને ટમેટીમાં પ્રોબ્લેમ આવતો હતો, તો એને એવું શું કર્યું, તો એના મોઢે જ સાંભળશું. તમારું નામ?
બાદી ઉસ્માનભાઈ રહીમભાઈ.
કયું ગામ?
પંચાસિયા.
તાલુકો?
વાંકાનેર.
વાંકાનેર. હવે આ તમે જે તમે ટમેટી કરી રહ્યા છો, તો એ ટમેટી કઈ પ્રકારની છે તમારે?
દેશી ટાઈપ.
દેશી ટાઈપ છે. તમે એ કહો કે આ ટમેટી તમે કેટલા વર્ષોથી કરી રહ્યા છો?
4 વર્ષથી વાવું.
4 વર્ષથી વાવો છો. 4 વર્ષથી જે વાવો છો એની અંદર તમે કઈ પ્રેક્ટિસથી વાવતા હતા?
રાસાયણિક ખાતર પ્રક્રિયાથી વાવતો હતો.
રાસાયણિક ખાતરથી તમે વાવતા હતા.
હા, અને છેલ્લી વાર આ વાવી હતી.
હા.
આ છેલ્લી વાર હતું એવું હતું કે હવે આને એને ન થાય તો વાવી જ નથી.
હા, કેમ?
એકેય વાર ક્યારે ઉત્પાદન આપ્યું નહોતું.
ઉત્પાદન નથી આવ્યું?
ના.
બીજા બધા ખેડૂતો રાસાયણિક પ્રેક્ટિસ કરે છે અને એ બધા એમ એનું એમ કહેવાનું થાય છે કે ભાઈ, રાસાયણિક પ્રેક્ટિસથી આપણને ઉત્પાદન આવે છે. તો તમારું એમ કહેવાનું થાય છે કે ભાઈ, રાસાયણિકથી આપણને ફાયદો નથી થતો?
એટલે મને નથી થયો, કોઈ ખેડૂતને થતો એ ખ્યાલ નહીં ટૂંકમાં.
હા.
મને નતો થતો.
તમને નહોતો થયો. આ અત્યારે ટમેટીમાં ફાલ ને ફ્લાવરિંગ તો બહુ સરસ દેખાય છે, તો તમે શું એવું કર્યું હતું કે પાછું તમારે આ આટલો બેનિફિટ તમને દેખાણો?
આ ગ્લો ગ્રીન બાયોટેકનું જે ઓલું પ્રવાહી પાવાનું આવે ને, આ કેરબો.
હા, કયું? આ આપણે કેરબો છે ઈ? હા, બતાવો ને અમારા ખેડૂત મિત્રોને. હા.
આ પાયો હતો.
હા.
બરોબર, એના હિસાબે આ રિઝલ્ટ મળ્યું.
હા, અને તો રિઝલ્ટની અંદર તમે શું કહી શકો કે ભાઈ, તમને આમાં પેલા શું હતું અને અત્યારમાં શું ફેર પડ્યો?
પહેલાં એને તો છોડ બધા સુકાઈ ગયા હતા.
હા.
આ કોક કોક જ કુણપ હતી ટૂંકમાં.
હા હા.
અને આ પાયું ને એટલે આ કાયદેસરની ટમેટી થવા માંડી પાછી.
કાયદેસરની ટમેટી થવા.
આ પાયા પહેલા, ગ્લો ગ્રીન પાયા પહેલા એને છોડ આવા હતા બધા.
હા હા.
બરોબર, હવે કોક કોક જ હતી ફૂલ. હવે અને એ પાયા પછી આ પ્રકારના થઈ ગયા બધા.
માલ પણ છે અને નવું ફ્લાવરિંગ પણ છે, બરોબર ને?
આ છે. હમ.
આ મહિલા ટમેટા પણ આપણે આવે છે, બરોબર ને?
હા, આ રહ્યા એ મહિલા ટમેટા આવે.
હા, દર્શક મિત્રો, તમે સાઈઝ પણ જોઈ શકો છો ટમેટાની. તમારે કેટલા વીઘાનો બ્લોક છે?
અડધા વીઘાનો.
અડધા વીઘાનો જ છે. તો અડધા વીઘામાં તમે આ ગ્લો ગ્રીનનું લિક્વિડ કેટલું પાયું હતું?
5 લીટર.
5 લીટર પાયું હતું. કેવી રીતના પાયું હતું?
આ પંપ, સ્પ્રે પંપ હોય ને, પંપની અંદર નોઝલ કાઢીને અને પંપની અંદર 1 લીટર નાખતો જાઉં, પછી પતે એટલે પાછું લીટર નાખવું, એવી રીતે 5 લીટર પાયું હતું.
હા. હા. એવી રીતના 5 લીટર, મતલબ ધોરીએ આપણે પાણી ભેગું ચડાવી દીધું હતું ને?
હા, પાણી ભેરું ચડાવી દીધું.
હા. હવે ઈ કર્યાથી તમને આમાં બેનિફિટ મતલબ શું થયો?
એક તો ટમેટાનો ફળ રહ્યું નહીં, મોટું થયું.
હા, કેવું અમારા દર્શક મિત્રને બતાવશો? પેલા કેવું થતું અને અત્યારે કેવડું થયું?
પહેલાં આવડું થતું હતું અને અત્યારે હાલ આવડું થાય.
હા હા હા, તો એક આ અમારા બાજુમાં બતાવો ને ખેડૂત મિત્રને કે ખેડૂત મિત્રો અત્યારે જોઈ શકો છો કે ભાઈ આ પેલા જે પ્રેક્ટિસ કરતા હતા એનું આ હતું અને અત્યારે જે આ કરવાથી આનો વજન દોઢો જેવો ગણાય. મને તો ડબલ જ દેખાય છે, પણ આપણે દોઢો વજન આ ગ્લો ગ્રીનના લિક્વિડથી થયો, બરોબર ને?
હા, બરોબર.
હા, ખોટું નથી બોલતો નું?
ના ના, હું નથી બોલ.
અને તમે? હા, આ તમને લિક્વિડ છે કોની પાસેથી મળ્યું?
નિસાદ એગ્રો પંચાસિયા, નિસાદભાઈ પાસે છે, નિસાદભાઈ પાસે.
હા, આ આપણા હા નિસાદભાઈ પાસેથી મળ્યો. હવે બીજું એ કયો કે તમે આની અંદર જે ટમેટા નીકળ્યા છે, અત્યારે નીકળે છે થોડા થોડા તમારે, એમાં ટેસ્ટમાં શું ફાયદો થયો અને પેલા શું હતો?
હા, પેલા ટેસ્ટ હતો એથી આ ટેસ્ટ બહુ મસ્તીનો આવે એમ.
મસ્ત થઈ ગયો. મતલબ કે આ લિક્વિડ આપણે ઓર્ગેનિક લિક્વિડ પાવાથી આપણને ટમેટાની અંદર ક્વોલિટી પણ મળી ગઈ, બરોબર ને?
હા, ક્વોલિટી મળી ગઈ. હા,
અને એની સાથે વજન પણ તમને, અને એની સાથે અત્યારે આપણે ફ્લાવરિંગ જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ફ્લાવરિંગ અને નવું ફ્લાવરિંગ પણ છે અને એની સાથે માલ પર સારો એવો છે, બરોબર ને?
મળી ગયો. હા, બરોબર.
દર્શક મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આપણે ટમેટાની અંદર આપણું લિક્વિડ ગ્લો ગ્રીનનું પાવાથી બહુ સરસ રિઝલ્ટ આવેલા છે. એની સાથે આપણે ગામના જ ખેડૂત છે. ભાઈ તમારું નામ?
સદસ્ય ગુલાબ હુસેન રહે.
તો ગુલાબભાઈ, જે આ આપણા ઉસ્માનભાઈ કહે છે તો એ સાચી વાત છે આમાં?
હા, સાચી વાત.
ઉસ્માનભાઈ, આ પ્રોડક્ટ વાપરવાથી તમને સંતોષ કેટલો?
વધારે વધારે સંતોષ મળ્યો અત્યારે લગીમાં.
વધારેમાં વધારે. ખેડૂત મિત્રો અમે કહી છીએ બધાને કે ભાઈ તમે શાકભાજી છે તો એની અંદર હર 15 દિવસે તમે અડધા વીઘામાં 5 લીટર પાવ, તો હવે તમે પાછો આની અંદર 5 લીટર પાશો, બરોબર?
હા, પાવાનું જ છે.
અને તમારે પાછું એક બીજું ખેતર પણ છે, એ કેનું છે?
ડુંગળી વાવી હે. આ ડુંગળી એની અંદર પાયું હોય.
ડુંગળી વાવી છે.
પહેલાં ડુંગળી એને ખરેખર આપણને ગમતી જ નથી એવી લાગતી હતી, પણ અત્યારની પહેલાંથી તમે ડુંગળી જોવા આવો એટલે તમે કહો કે આની અંદર તે કર્યું શું, એવું રિઝલ્ટ આપ્યું છે.
હા હા, એવું રિઝલ્ટ આપ્યું. અને એની સાથે હજી બીજું શું છે તમારી પાસે? બીજા ખેતરમાં શું વાવેતર છે?
દૂધી હે.
દૂધી છે. તો દૂધીની અંદર તમે અત્યારે પાયું
દૂધીની, આ દૂધીની અંદર પાયું એના જે 3 દિવસ થયા હે, 5 લીટર એમ.
3 દિવસ થયા, કેટલું પાયું ઈ? દર્શક મિત્રો જોયું ખેડૂતના રિવ્યુ. હવે આપણે જોઈએ કે એગ્રો વાળા, આપણી સાથે એગ્રો ડીલર પણ છે. નિસાદભાઈ, તમારું શું માનવું છે અમારા ગ્લો ગ્રીન વિશે? જરીક અમારા ખેડૂત મિત્રને કયો.
ના, રિઝલ્ટ તો સારું છે, કારણ કે આ ટમેટી આપણે જોઈ એ હાવ સુકાઈ જ ગઈ હતી, બરાબર.
હમ
એ કન્ડિશનમાંથી અત્યારે ઘણી બધી બધા જ છોડ લગભગ ગ્રીનરી ફૂલ આવી ગઈ છે અને નવી કુણપ કાઢી નાખી બધી, બરાબર.
હમ
એટલે ખરેખર રિઝલ્ટ તો સારું દેખાય અને ટમેટાની જે સાઇઝ રહે એ ઘણી મોટી થઈ ગઈ છે, બરાબર.
હા,
એટલે રિઝલ્ટ
અને તમે ચાખ્યું ટમેટું કેવું લાગ્યું?
મીઠાશ બહુ ફૂલ છે ટમેટામાં, બરાબર.
હા હા.
એટલે રિઝલ્ટ તો સારું છે.
દર્શક મિત્રો સલાહ કાંઈક દ્યો,
આવી પ્રોડક્ટનો ઉપયોગ કરાય જે ખરેખર આના ઓર્ગેનિકમાં રિઝલ્ટ આનું સારું મળે છે, બરાબર. અને રાસાયણિકમાં હવે રિઝલ્ટ કાંઈ એવા મળતા નથી, બરાબર. એટલે ખરેખર ખેડૂતને આ ઉપયોગ કરાય, જો આવા રિઝલ્ટ હોય, બરાબર, તો વપરાય એમ.
ખેડૂતને આપણને બેનિફિટ રહે, બરોબર ને? અમારા કોઈ દર્શક મિત્રોને આ પંચાસિયા ગામમાં કે આજુબાજુમાંથી કોઈને પ્રોડક્ટ જોતી હોય આજુબાજુના ગામમાંથી, તો તમે અપાવી શકશો ને?
મારી પાસે.
મળી જશે.
તમારો મોબાઈલ નંબર આપો ને.
9714233350.
તો દર્શક મિત્રો, આપણે નિસાદ એગ્રોમાંથી તમે મગાવી શકશો. બીજા ખેડૂત મિત્રો છે એ તમને આની અંદરથી ટમેટા માટે કાંઈ પૂછપરછ કરવા માગે તો તમે એને તમારો મોબાઈલ નંબર આપશો?
આપી દે.
તો તમારો મોબાઈલ નંબર આપશો?
99131 49440.
મતલબ અમારા દર્શક મિત્રો તમને ફોન કરશે તો તમે એને સાચી માહિતી આપજો.
હા, ભલે.
અને દર્શક મિત્રો, હવે આના સિવાય કોઈ બીજા તાલુકા લેવલે કોઈને ડીલરશીપ લેવી હોય, સંપર્ક તમે કરી શકો છો. તમારો ધન્યવાદ, તમે જે અમારા દર્શક મિત્રોને અને અમને જે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ધન્યવાદ. આવા વિડીયો અવારનવાર અમારી ચેનલમાં અમે આપતા રહી છીએ, તો જેથી કરી અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને લાઈક અને શેર કરવા વિનંતી. મતલબ કે અમે આટલી બધી મહેનત જે કરી છે તો તમારા લાઈકની હું માગણી કરું છું કે જેથી કરીને અમને વધારેમાં વધારે પ્રેરણા મળે. તમે કોમેન્ટમાં પણ જણાવી શકો છો કે ભાઈ તમારે આના સિવાય બીજા અમારા વિડીયોમાં કાંઈ તમને ખામી લાગતી હોય તો તમે સલાહ સૂચન પણ કરી શકો છો. ધન્યવાદ.